શંકુબા કેવું છે?
હા હા પોપટલાલ, હા હા, અરે શાંતિ શાંતિ એકદમ.
શાંતિ હે ને?
બરોબર, ખાટલો લાવો.
હલો,
બે બે બોલો.
કેવું ચાલે?
અરે ધંધા બોય તો જબરજસ્ત ચાલે છે.
આમ દુકાન બુકાન કેવી ચાલે?
અરે જબરજસ્ત ચાલે છે.
એકદમ ફર્સ્ટ ક્લાસ એવું હે ને?
હા, ફર્સ્ટ ક્લાસ. હા, તમે આ બાજુ સમાચાર લેવા જવા?
ના, આ તો બહુ દાડાથી છે, બહુ ટાઈમથી મેં કહ્યું મારા ભાઈના મળ્યો નહીં, મોટા ભાઈના.
તો
તો લાય કીધું આ તો નવરો છે, તો કીધું જી આવું, કીધું સમાચાર પૂછતા આવું કીધું.
હા, ના ના, સારું સારું કર્યું.
આ કીધું ઘેર પે રોટલા બોટલા ખાઈને નીકળે.
હા, ના ના ના, માલ છે ને જો બધો કમ્પ્લીટ જ ભરાઈ દીધેલો છે.
એવું એ રોજ કેટલો વખરો થઈ જાય.
હા, બે હજાર પચીસો આસપાસ થઈ જાય.
અને તમે તો સવારે નોકરીનો વખતે ચોથી લાગે આવો.
હા, સાડા હાથે આવો.
એવું એ અને અમારા ભાભી હતા
હા હા, એ ચલાવી જાય.
હેડે જાય.
હા, ઘરનું કોમે થાય ને બે થાય.
હા, જે દૂધના આ જે દૂધનો શાકનો ખર્ચો નીકળતો હોય નીકળી જાય.
હા, ખર્ચો નીકળે નીકળી જાય.
વાત સારું સારું સારું. કશો તો ભાઈ મારા ઘર બાજુ લમણો વાળજો કીધું.
હા, તો આવીશું ચોક્કસ.
તમે ને ભાભી બેને લઈને આવજો. આ પેલી ઢપુડીને લઈને આવજો કીધું.
હા હા, સારું સારું. હો હો, હા, પણ અમારું રવિવારના જ રજા હોય છે, એટલે આવીશું તે દાડે રવિવારે જ આવીશું.
હો, તો હું રજા લઉં. હો હા, રોટલા ખાય એવા આવજો પા.
સારું સારું.
શું કીધું?
હા, યાદ કરીને જ આવીશું હો.
હો હા, હો પા ફોન બોન કરી દેજો તો હું ને રોટલા બનાવી રાખું.
સારું
હો હા, અને ફોન બોન કરતા રહેજો પા.
સારું.
એ હા.
મારો હારો પહેલાં સારો ધંધો સારો ચાલતો હતો, બે હજાર પચીસો રૂપિયાનો ધંધો થતો હતો. હવે સારું શું થયું કોઈ ખબર પડી નહીં. મોડ મોડ સો બસો રૂપિયાનો ધંધો થાય છે. હારું કોક તો ગડબડી થઈ છે. હવે શું કરવું હવે?
અહીંયા શંકુબા, એક મસાલો આવજો.
હા હા હા, ભાઈ મસાલો જ નહીં, માલ નહીં તો મસાલો બી નહીં યાર.
કેમ
લો,
હું રાખો જ ના
અરે માલ જ પતી ગયો છે બધો. આ ધંધો જ બરોબર હેડતો નહીં ને.
અહીંયા મારું હાન્યું શંકુબા તો બધો માલ કોઈ હાની દુકાનમાં મસાલો લેવા આયા. હું કહીશું નક્કી જવું પડશે, મફતલાલને કહેવું પડશે, ભેગો થાય તો હું જવું પડશે. હા શંકુબા, બેહતા હું જાઉં.
હા,
હો હો.
હવે જવું છે?
આજ તો મજા પડી ગઈ, જલસા પડી ગયા.
અહીંયા મફતલાલ, તમે ચો ફનો હો? આ તમે જેવા ખાઈ ખાઈ પાડા જેવા થયા હો.
અરે
આ તમારા મોટા ભાઈ હુકાઈ ગયા હી, હુકાઈ ગયા હી, દુકાનમાં માલ નહીં.
હા, અરે હું વાત કરો, છ મહિના પહેલા હું ગયો તો ને મારા ભાઈ પાસે, મોટા ભાઈ પાસે, તો નોકરી તો ચાલતી હતી, પ્લસ શું હતું ખબર એમાં ધંધો કે એમના પચીસો બે બે હજારનો ધંધો થતો હતો.
સાચી વાત, તમારી બધી વાત સાચી. હા, પણ અત્યારે હાલ પણ ખાવાનું કોઈ નહીં. હું મસાલો લેવા ગયો તો ને મસાલા નહીં પડ્યા, દુકાનમાં કોઈ માલ પડ્યો નહીં.
હાલ
એમને ખાવાના પોપા પડી ગયા હી, હુકાઈ ગયા હી, હુકાઈ ગયા હી.
હું વાત કરો તમે, ના હોય, હું હાલ જ મારા ભાઈ પાસે હું જઉં છું, હાલ જ જઉં છું ને પછી પચાસ હજાર ટેકો કરો તો હું કરવા જવાતો છું.
સાચી વાત, સાચી વાત.
હો હા,
દની જો, દની જો, અને ટેકો કરજો, ભાઈને ટેકો કરવો એ મોટી વાત છે. મનોમન હાલો જા, હું નીકળું જાય. હો ભાઈ, જય માતાજી.
મારા ભાઈને એવું શું તકલીફ આવી તે મને ખબર નહીં રાખતી. મોટા ભાઈ,
હા, આવ આવ લ્યો.
પણ તમને આટલી બધી તકલીફ પડી તો આ ભાઈને યાદ કરો તો
અરે હું યાદ કરું, પણ
તમને શું કહી ગયો તો હું?
કઈ ગયા હતા પણ અમુક ભાઈને ચો એ આ રીતના અડિયો દોડિયો કરાવો થોડા.
એવું ના ચાલે, તમારે જે પૈસા જોતા હતા હાલ પૈસા આલાવો, બોલો શું કરવું છે તમે કહો.
ના, પૈસા તો નહીં જોતા.
પણ આ ધંધો ક્યાંથી દમ થયો તમે મને કહેજો,
એ છે બે ત્રણ મહિના જેવું થઈ ગયું મને.
શું વાત કરો?
હા, ડીમ પડી ગયો. પણ સારું મને એવું કોક લાગ્યું, કોક સારું કોઈએ કોઈ કર્યું કે હું, એટલે મારો ધંધો મારો ઓછો થઈ ગયો.
તમે ચિંતા ના કરો, હું મારો એક ભાઈબંધ છે ગટુભા કરી, એના પાસે બધું કરતો જોઈએ વિદ્યા વિદ્યા, બરોબર?
હા હા
તો હું એને કહું તો એના ટચમાં કોઈ ભુવા પોણી હશે ને તો બોલાવીએ આપણે.
હા હા હોવાનો.
હા, ભુવાને બોલાવીએ, બરોબર?
હા, તો મને તો મને મને સારું વેમ એનો જ લાગે છે.
એ ગટુભાને હું બોલાવું છું. ના, તમે ઉભા રહો ને. હલો ગટુભા, ઓ ગટુભા, મફતલાલ બોલું. શું કીધું? કીધું તમારે થોડું કોમ પડ્યું છે તો મોટા ભાઈ ઘેર તમારે આવવું પડશે. ઓહો ઓહો, મોટા ભાઈ, મોટા ભાઈ આપણે આ જાઓ, બહાર ઊભો રહું છું, તમે આવો. શું કીધું? એ હા હા, આવો. એ હા, આવી જ છી.
આવે છે.
હોવા હો હા,
હા હા, એટલે ફોન તો લો તમારો. મારે તો ફોન ફોન ને બોન બધું પતી ગયું.
તમે ચિંતા ના કરો, હું માલ તમારે જેટલો જોતો એટલો હું ભરાઈ આલું, પણ તમારો ધંધો પ્યારા જેવો તમારો ધંધો ચાલુ કરવાની જવાબદારી મારી, આ તમારા નેના ભાઈની જવાબદારી.
હા હા, હવે ખાતો ખાતો.
અને તમે રોટલા બોટલા ખાધા કે નહીં? એ તો મને તો પેલા આજુબા નહીં એ કે તમારા ભાઈના પાસે તો કે ખીચડીના પૈસા નહીં.
હા
મુકું વાત કરે, મુકું મારા ભાઈના પાસે પચીસ પચાસ જોવો તો હું હાલવા તૈયાર છું કીધું.
ના,
આ તમે ચિંતા ના કરો, હું બધું તમારું સારું કરી આલે હો.
હા હા હા
હમણાં આવતા જશે ગટુભા.
હા.
એ હા,
હારું મફતલાલે તે મને બોલાયો. જગ્યા કી કોમ હશે કોઈ? મફતલાલે તો મને બોલાયો તો. બોલો, આવો.
આવો ગટુભા ભાઈ, ઓ બેહો.
બોલો.
અરે મારા મોટા ભાઈને થોડી તકલીફ છે, તો એમના ભુવાપણીમાં જોરાવાનું.
હા,
તમારે કોઈ ધ્યાનમાં છે ભુવાપણી છે?
ઓવા હા, ઓવા હા,
તો એમને બોલાવતા હો ને તમે.
બોલાઈ જઈએ.
શું નામ એમનું?
ગેલા બા.
ગેલાબા.
હા
હા તો બોલાવતા જો તમે, અને અમે બેઠા છીએ હો.
હા,
એમને કહેતા જો અને જે થાય ને આપણે ખર્ચો કરવા તૈયાર છીએ હો. જો તમે બોલાવતા.
તો મારે આમાં ઘરે આમાં ઘરે જવું પડશે, કેવું જ પડશે આપણે. ઓ ગેલાબા, ઓ ગેલાબા, બહાર તો
હવ હા, કોણ આવ્યું લ્યા તારે રાતે? અલ્યા ગટુભા, આવો આવો આવો.
આવો. આ મફતલાલમાં ભાઈબંધ ને ઈવન મોટા ભાઈ હે ને, ઈવન ગલ્લો કર્યો હે ને, એટલે ઈવન કોઈ આ ગ્રાહક આવતું નહીં.
હા હા હા, એવું હોય એમ?
હ, કે કોઈ ગલ્લો હે ને ખાલી હે ને
એવું કામ હતું મારું? એટલે કોઈ જોવડાવું હોય એમ?
જોડાવું.
હા તો હારું હેડો, હું રજા લઈને આવું.
આવો લઈ જાય.
હા ઉભા રહો. લેડો ગટુભા, ફટાફટ રજા મળી જઈએ, આપણે જઈએ. હું પેલા મંગોબાને લઈ લઉં. અ મંગોબા, અ મંગોબા, હેડો ફટાફટ હેડો, જો કોમ પડ્યું.
હા,
હેડો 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 જલ્દી, પછી વાત કરું રસ્તામાં.
કેમ?
હેડો
અમે ચમન બાર લઈ લેવા અંગા.
ચમનભાઈ, રસ્તામાં લઈએ. હેડો હેડો લેડો ગટુભા, લેડો હેડો.
એવું? હા,
ઓ ચમનભા, લેડો જલ્દી.
હા, આવો.
ના જલ્દી.
તો જવું તું
આ પેલા સંગુબા ઘેર જવાનું, મફતલાલના ભાઈના ઘેર.
હાલો તા.
હા, જલ્દી હેડો.
લેડો,
હવે શંકુ કેમ જઈએ?
મારી વાત ઓપડો.
હા
આ આયા તા ગટુભા મારા ઘેર.
હા,
મને કે શંકુબાના ગલ્લો કર્યો ને તો મફતલાલનો ફોન આવ્યો તો કે થોડું પહેલા જેવું ચાલતું નહીં, એમને લાગે કોઈક લોચો હોય, મને જોવા બોલાવા આવ્યા હતા.
ઓવો ઓવો, ઓ એવું હોય એમ?
અને તમે તો મારા અંગાત આવો છો બધું કોમ હોય એટલે એટલે તમને બેન મેં બોલાવી લીધા.
હોય તો હા, ખબર પડે. હા, આ તો આપણે ખબર હોવી જોવાની યાર અમન. હા, લે હેડો.
હા લે હેડો તા હેડો ગટુભા બતાવો.
આજો આજો, આ ઘર આજો.
હારી
હા કરો.
હા, આઈ ગયા. હા ગટુભા.
આવો આવો.
હા, આવો ભુવાજી.
આવો.
બેહો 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 બેહો
હા, બે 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 બે
બે બે બે.
બેહો બેહો.
બે ખાટલો લાવો.
શંકુબા, હું પોણી ભરતા આવું અંદરથી.
હા.
હો, ખાટલો નહીં, આપણે પછી નેચે તો.
થોડા સાઈડમાં આવો ગટુભા, બેહો
આટલે તો કટું આટલે બે હો તમે બે એટલે ચાલે. આ મફતલાલ ચંપલ છે.
થોડા ખસો કે લે.
અરે ભાઈ, આ ઘસતા નહીં કે યાર.
અને માતા નહીં યાર યાર ગેરાબા.
માં તો કોઈ જગ્યા આપી નહીં, આપી નહીં. એકલા એકલા ત્રણ જણા બેસી.
એ
હા
માય મારી વાતો પર જો તમારે જે બી લેવા કરવાનું હોય ને બે જણા મને કહી દેજો, બરોબર?
હા. હોવે. એવું એ તો હું કહી દઈશ.
એ ચેનો વાહ, તમારે જે બી લેવા કરવાનું હોય ને તો મને કહી દેજો.
હા હા હા.
મારા અંગાત આયા હો ને તો તમારો દાડો ભરાઈ જાય.
એ હા, કશો તો નહીં. હા હા, કશો તો નહીં.
હો ને, હો ને.
એ હા.
એ હા, બાપુ બાપુ.
લો ભુવાજી,
કોણ આવો?
કોઈ ચટઈ બટઈ લાવો.
કોક પાત્રાની વ્યવસ્થા કરો હેડો. બોલો ગટુભા.
અમારા ભાઈબંધ છે મફતલાલ.
મારા ભાઈને તકલીફ કે છ મહિના પહેલા એમની દુકાન એવી ચાલતી હતી ને કે કળન ધડક પચીસો બે હજાર પચીસો બે હજાર રોજનો ધંધો થતો હતો અને એ કોમે બી કમ્પ્લીટ જતા હતા. અત્યારે એમની એવી પરિસ્થિતિ આવી ગઈ ને હોજે હું ખાવું હોય ને એવી તકલીફ પડી ગઈ. એટલે મેં મારા ગટુભાને કીધું ભાઈબંધને તો કોઈ ભુવા ભાઈ સારા હોય ને તો લેતા આવજો ભુવા ભાઈ.
એવું છે એમ?
હવે હા
કશો વાંધો નહીં, આપણે આમાં જોઈ લઈએ, બરોબર?
હા, જોઈ લો જોઈ લો.
અન મારી જો માતા રજા હાલ તો હું તમને કહી દઉં, બરોબર ને?
હા, કહી દો કહી દો.
એમ મારી જો વેણ આવે તો કોક લોચો લોચો લોચો, બરોબર?
હા, લો
સર જો, બરોબર, ઓકે, બરોબર ને?
બરોબર બરોબર. જય માતાજી માતાજી.
મોનસોન ભાઈ બરાબર.
હા, મોનસો મોનસો.
ભાઈ હું એની બાધા આલે.
હા, કોઈ વાંધો નહીં.
હા, એ પાડવી પડશે હો.
હા, પાડશું પાડશું.
જો મફતલાલ, આમાં વધાવો આવે તો મોનવાનું, અને જે સાચું છે મારો ભૂવો ધોણી કહેશે, બરોબર?
હા હા, વાહ, મોની લે, કશો વાંધો નહીં. હા,
અને જો નહીં લોચો પડશે તો ભાઈ હું તો બેઠો જ છું.
તો આવો કમણબા.
આવો
આવો.
હા, શાંતિ.
આવો ખબર બા.
હા, ઉભા રહો હવે. લ્યો જો હડો સા, બરોબર?
શાના?
હા, લે ચાલુ કરો ને.
હા, કશો નહીં. હા
એ
રમો રમો માર જ્ઞાની વેલા છે.
હા,
ખમા ખમા
હું મોજેલી માતા આવી ગયા ભાઈ.
હા ભલે ભલે.
ભલે ભલે ખમા ખમા.
હા હા
માં હોભળો તાન, આ ગટુભા મારા ભાઈબંધ છે, બરોબર?
હા
અને ઈવાના ભાઈબંધ મફતલાલ છે, અને મફતલાલના મોટા ભાઈ શંકુબા, ઈવાના ધંધામાં લોચો પડ્યો છે.
હા હા હા
એમના આ નાનો ગલ્લો છે, હમણાં છે ને ગરાગી થતી નહીં, તો એમને એમ લાગે કે કોક લોચો પડ્યો આપણે.
વાહ. હા, નડા સહી.
હા, કોક નડે છે, તો કોક બોલો હેડો ધૂણી.
હા હા. શંકુભાઈ, તમારે જૂનું ખેતર હતું?
હા. ના,
તમે કાલે લેબડી હતી?
ખેતર જ નહીં, ચોય લેબડી હોય.
લે આ તો ના પાડે હ ના તું એમ કે એવું પૂછું.
બીજું કોક પૂછો કે? હા,
હા હા. શંકુભાઈ, તમારું જૂનું ઘર હતું?
હા. અરે ઘર જ નહીં ને ચોથી હોય.
અરે આ એ ના પાડે હા તો
પેલો પાડો પૂછો, પાડો.
એવું. હા શંકુભાઈ, તમે પાડો હતો?
હા. અરે ખેતર નહીં, ઘર નહીં તો પાડો ચોથી આવ્યો?
ના પાડા હા તો
વળી જો તાન તમે હેડો,
એવું.
માર જોવું પડશે હવે, લોચા પડે એવું લાગે.
ભુવાજી, આ તો એક અડધો કલાકથી ધૂણતા જ હતા.
હા,
જે મારા મોટા ભાઈને કોઈ નહીં, પાડો, ખેતર અને ઘર. આ તો છેલ્લા ચાલીસ વર્ષથી તો હોય રહી છે સિટીમાં, તો ચોથી આ બધું હશે.
પણ એ શું કરું બચારા, એમને ઈવન માતા બતાવે બોલ્યા.
એવું ના ચાલે. હાચું હાચું કહો.
બે હેડો, માર જોવું પડશે.
હા જુઓ.
હારું લે હેડો. જો મફતલાલ, કોઈ કોઈ મેળ આવ્યો હો નહીં, બરોબર?
હા બરોબર
એટલે હવે મારે બેહવું પડશે, અને વેણ આવે તો પછી હું બેહું સા, બરોબર?
બરોબર.
લો ભુવાજી, હું જે કહું વેણ વધાવો એ તમે જોજો, બરાબર?
ઓકે. હા હા.
ચાલુ કરો, હાલો.
એ ભુવા પોણી કરવા જતા ભુવા મારા.
ભુવા પણી કરવા જતા ભુવા મારા. વાહ
ખમા ખમા ખમા.
હું જોમેલી માતા આઈ ભાઈ.
વાહ.
વાહ
ખમા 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 ખમા.
ખમા ખમા, મજા મજા.
હા બાબા.
મફતલાલ મજા મજા.
હા મજા મજા. મારા ભાઈને મજા કરાવો પેલા મારા.
આવ શંકુભાઈ, મજા મજા.
હા
અને આજ હું આવી છું જોમેલી માતા, અને જો શંકુબાનું દુઃખ લઈ ના જવું તો મારું નામ જોમેલી માતા નહીં.
હા
હા
હા બાપો.
મંગુબા, જો વધાવો પડે તો હું આગળ વાત કરું, જલ્દી જુઓ
હા હા. એવું સ વાહ.
સા ને. આ તો શંકુબા મારી વાત સાંભળો, તમે ચોથી ઓછીના પૈસા લીધા તા?
હા હા.
ના
નતા લીધા?
ના.
તો વધારવામાં આવે છે.
આ ચોક લીધા હશે ને ભૂલી ગયા હશે. બોલો ને આગળ શું કરવાનું એનું કહો.
સારું, તો મારી વાત સાંભળો.
હા હા
બીજું બીજું વેણ જોવો, જો વેણ આવે તો બીજું કહું.
હા કહો.
જા.
છે ને?
વાહ.
તમારા મોટા ભાઈને મસાલાની વ્યસન છે.
હા, તો મસાલો તો ખાય છે.
હા, મસાલો તો ખાઉં છું,
સાચી વાત.
એમ.
આરે કિસ્સામાં પડ્યા છે મસાલો.
મસાલો તો ખાઉં.
અને બીજું બીજો વધારો આવે તો હું બીજી વાત કરું.
જા.
છે ને?
વાહ.
તમારા નાના ભાઈને થોડું ચાખવાની એ વ્યસન છે.
એ કોક દાડા પીતા હશે, રોજ નહીં.
છે ને?
હા
તો મારી વાત સાંભળો. એક બીજું વેણ આવે તો હું આજથી હવા મહિનાની બાધા આલું.
જા.
છે ને?
વાહ.
તો તમારા મસાલો અને તમારા દારૂ આ બે બંધ કરવું પડશે, તો જ તમારા ઘેર ખમા મજા થશે ને તમારો ધંધો પાછો ચાલુ થશે.
હા
ભાઈ બુવાજી, જો મારા ભાઈનું કોમ સારું થતું હોય ને તો આજથી જ આ દારૂ બંધ.
બંધ ને?
હા, આપણો મસાલો બંધ.
પણ બુવાજી, હવા મહિના પહેલા પહેલા એમનું કોમ થઈ જવું જોઈએ.
ખમા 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 ખમા
હું જોમેલી માતા બોલું, અને જો
હા
ખમા ખમા.
હવા મહિના સુધી જો સારું ના કરું તો હું જોમેલી માતા નહીં.
બાપુ બાપુ.
હા, તો બરોબર બરોબર, કશો વાંધો નહીં.
અને હવે અમારી પહેરવણી કરી દો અને અમે જઈએ. અમે કોઈના જો પૈસા લેતા નહીં, પણ અમને ભાડું આપી દો બસ, બીજું કોઈ જોતું નહીં.
હા કશો વાંધો નહીં. કટુબા લો, આ બે ભુવાને અને મેન ભુવાને આપી દો.
લો ભલા બા.
બરોબર?
જાઓ, બરોબર,
હવા મહિના પછી જે તમારું નિવેદ કે જે થતું હશે ને એ અમે અહીં કરી જઈશું. અને અમારા જે ભાઈની મારા મોટા ભાઈની દુકાન કમ્પ્લીટ ચાલતું થઈ જાય તો તમે જે કહેશો એ પ્રમાણે તમારા વિધિના પૈસા આલશું.
ચાલ.
કશું વાંધો નહીં. હવે અમે નીકળીએ.
હા, નીકળો. જય માતાજી.
જય માતા.
જય માતાજી.
મોટાભાઈ, આવું કોઈ ચિંતા કરે કોઈ વાંધો નહીં. કાલ સવાર હું દસ હજાર રૂપિયા મોકલાવશું, એનાથી થોડો ઘણો માલ ભરો અને ધંધો ચાલુ કરો, બરોબર?
હા હા, ચોક્કસ.
અને હું જાઉં છું ઘેર, બરોબર?
હા,
હવા મહિના પછી આપણે ભેગા હો.
થઈ છે. હા, જય માતાજી, આવજો હો.
એ હા, જય માતાજી. હા.
આ મારું જીજે ટુ. હા.